જય સ્વામિનારાયણ. એક વખત સ્વામિનારાયણ ભગવાન ગઢડામાં લીંબ તરુની નીચે Sabha ભરીને વિરાજમાન હતા. સ્વામિનારાયણ ભગવાનની આગળ સંતો, ભક્તો, પાર્ષદો તથા દાદા બાપુ તથા હેબલ ખાચર સર્વે બિરાજમાન હતા. એવા સમયમાં એક મુસ્લિમ ભક્ત કરીમભાઈ ભગવાનના મહારાજના દર્શને આવ્યા અને સાથે પોતાની સાથે પોતાનો ભત્રીજો એને પણ લઈને આવ્યા. કરીમભાઈનો ભત્રીજો એવો હતો કે એના એક હાથ અને એક પગ અપંગ હતા, એટલે કે લકવાગ્રસ્ત હતા. એટલે કરીમ ભક્તે એમને યોગ્ય જગ્યાએ આડા પાડ્યા અને પોતે મહારાજના દંડવત કરી અને બાજુમાં બેઠા છે. એટલે એવા સમયમાં દેવાનંદ સ્વામીની નજર કરીમ ભક્તના ભત્રીજા ઉપર ગઈ. એટલે સાધુ તો કરુણાની મૂર્તિ, દયા સાગર, સાધુને દુખ્યો દેખી ન ખમાય દયા આણી રે. જ્યારે જ્યારે સાધુ આવું કંઈ દેખે છે ત્યારે સાધુને દયા આવી જાય છે. એટલે એમણે કીધું કે જેની કૃપાથી મૂંગો બોલતો થાય અને પાંગળો પર્વત ચડે એવા પરમેશ્વરને હું નમન કરું છું. એટલે આવું મહારાજ સામું દેવાનંદ સ્વામી દેખી અને આવું બોલ્યા. એટલે મહારાજે દેવાનંદ સ્વામીને કીધું કે તમારે આવી ભગવત કૃપા જોઈ છે? એટલે આવું વચન સાંભળીને કોની ઈચ્છા ના થાય કે ભગવત કૃપા ના દેખીએ? ત્યારે દેવાનંદ સ્વામી કે હા મહારાજ, બતાવો બતાવો, તમારી ભગવત કૃપા દેખાડો અમને. ત્યારે મહારાજે ભગુજી પાર્ષદને કીધું કે ભગુજી, ત્યાં ઉપરથી તમે કોઈ ચકલી પકડી લાવો અને આ નાથ ભક્ત બેઠા છે એમની બાજુમાં, મુખારવિંદની બાજુમાં, નાથ ભક્તના મુખની બાજુમાં ચકલીને બોલાવો અને પછી દેખો ભગવત કૃપા. ત્યારે ભગુજી પાર્ષદ એ ચકલીને પકડીને લાવે છે અને એ મુંગા નાથ ભક્તના મુખની બાજુમાં જ્યારે ચકલીને બોલાવે છે ત્યારે નાથ ભક્તના મોઢામાંથી પહેલો જ શબ્દ નીકળે છે, મહારાજ. આવું ને પછી મહારાજે કીધું, હજુ બીજું ભગવત કૃપા જોવી છે? ત્યારે દેવાનંદ સ્વામી કે હા મહારાજ, હજુ પણ જોવી છે. ત્યારે મહારાજે દેવાનંદ સ્વામીને કીધું કે આ કરીમ ભક્તના જે ભત્રીજા છે એમના બંને હાથ પકડો અને હાથ ખેંચો તથા એવા જ સમયે એના પગ ઉપર બંને પગ રાખો અને હાથ અને પગ ખેંચો. અને જ્યારે દેવાનંદ સ્વામી બંને હાથ અને બંને પગ ખીચ્યા છે ત્યારે કરીમ ભક્તનો ભત્રીજો એકદમ સ્વસ્થ થઈ અને ચાલવા માંડે છે. ત્યારબાદ મહારાજ એને પીઠ થપથપાવે છે અને આજ્ઞા કરે છે કરીમ ભક્તને કે એને સારા બ્રાહ્મણ જોડે ભણાવજો, ભણી ગણીને બહુ હોશિયાર અને કુશળ બનશે એવા અને મહારાજ આશીર્વાદ પણ આપે છે.